વડોદરા શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ તરફ જવાના રોડ ઉપર મુખ્ય માર્ગ ઉપર જ ભૂવો પડતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
વડોદરા શહેરમાં ભૂવો પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એકવાર શહેરના વાહન વ્યવહારથી ધમધમતા એવા રેસકોર્સ ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ તરફ જવાના માર્ગ ઉપર ભૂવો પડતા ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. શહેરમાં બારે માસ જાહેર માર્ગો પર ભૂવા પડવાનો સિલસિલો ચાલુ રહેતા વાહન ચાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
હા, આ સાહેબ તો દવા મને આલે છે. બધું જે જોઈએ. ભૂવો. હમ. અહીંયા આગળ રોડ પર. હે.